જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે ને જેવો સપોર્ટ કરો છો એવો જ મિત્રો સપોર્ટ કરતા રહેજો ને વીડિયો ગમે તો અમારો લાઇક પણ કરજો, શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો હવે વીડિયો આપણો સ્ટાર્ટ કરીએ. તો આપણે બનાવવાની છે દહી તીખારી. તો એના માટે આપણે તેલ નાખી દેવાનું છે. તમે તેલ લેતા હોય તો તેલ, અમે સરસિયું નાખ્યું છે. તો જો આવી રીતે આપણે નાખી દેવાનું છે અને પછી અંદર આપણે નાખવાની છે રાઈ કે જીરું, તમે જે નાખતા હોય એ નાખી શકો છો. તો અમે રાઈ અને જીરું બંને પણ નાખ.
પણ એકદમ લાજવાબ છે. તમે પણ ઘરે આવી રીતે બનાવશો, કંઈ પણ વસ્તુ ના હોય તો પણ આ દહી તીખારી બની જાય છે. તો જો એકદમ સરળ રીત છે. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરવાનું ભૂલતા નહીં.